વ્યસન છે એક દૂષણ, તે સૌ સમજી લેજો. જે વ્યસન કરે છે તે પોતાનું જીવનને ગુમાવે છે. પધારેલ મહેમાનો, શિક્ષકગણ તથા મારા વહાલા મિત્રો, નમસ્કાર. આજનો મારો વ્યસન છે વિષય છે વ્યસન મુક્તિ. માણસો કરતાં તો પ્રાણીઓ ચતુર હોય છે, કારણ કે તેઓ વ્યસન કરતા નથી. બુદ્ધિશાળી માણસો તો વ્યસન કરીને રોગોને નોતરે છે. પ્રાણીઓ માટે કહેવત છે ને, ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો અને મનુષ્ય કંઈ પણ મૂકતો નથી, તે ઝેરને પણ પીવે છે. તમાકુ એ આજે દુનિયામાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતો માદક પદાર્થ છે. તેમાં નિકોટિન નામનો રસાયણ ઉપયોગ કરવામાં આવે છે, તે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તમાકુમાં નિકોટિન સિવાય બીજા ચાર હજાર જેટલા રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. દારૂ એ ચેતાતંત્ર માટે શામક પદાર્થ છે. દારૂ એ વ્યવહારિક વિચારસરણીને બગાડે છે. દારૂના નશામાં કોઈપણ વ્યક્તિ ઉત્તેજિત ઉત્તેજિત થઈ અવજગતું વ્યવહાર કરે છે. સિગારેટ અને સિગારેટના પેકેટ પર છાપવામાં આવેલ હોય છે કે સિગારેટ પીવું એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પરંતુ મનુષ્ય તે સમજતો નથી અને તેનો ઉપયોગ કરે છે. ભલે જિંદગી વહેલી પતી જાય, આ શરીરથી વહેલી વિદાય લેવી પડે, પણ ગુટકા તો નહીં જ છોડું, દારૂ તો નહીં જ પીવું, આવી વાતો કરનાર માટે મારે કહેવું છે કે તમારું શરીર પર તમારો એકલાનો અધિકાર નથી, પરંતુ તમને જન્મ આપનાર માતા પિતા, તમારા બાળકો અને પત્નીનો પણ છે. તો શા માટે તમે આ તમારા શરીરને આ પરિસ્થિતિમાં નાખો છો? આ વ્યસનમાંથી ક્યારે મુક્ત થશો? આપણે આપણા શરીરને ગીતામાં ઈશ્વરનું મંદિર ગણવામાં આવ્યું છે અને તેના અંદર ઈશ્વરનો વાસ છે. એટલે વ્યસનથી આપણે ક્યારે મુક્ત થશું? અંતે હું એટલું જ કહીશ, કરે વ્યસન તેનું જીવન બરબાદ છે. આ જીવનમાં શું આબાદ છે? અસ્તુ.